ગઢડા ગોપીનાથજી મંદિર ટેમ્પલ બોર્ડની ચૂંટણીને લઈને છેલ્લા બે કલાકથી મતગણતરી શરૂ થઈ ગઈ છે, ત્યારે દેવપક્ષ સત્તા જાળવી રાખશે કે સત્તા પરિવર્તન થશે તેની પર સૌ કોઈની નજર છે. કુલ બાર ઉમેદવારના ભાવિનો ફેંસલો થશે. જોકે પરિણામ પહેલા જ આચાર્ય પક્ષ અને દેવ પક્ષે એકબીજા પર આરોપો લગાવ્યા. પાંચ વર્ષ પૂર્ણ થતા ટ્રસ્ટની સ્કીમ મુજબ નવી ટર્મ માટે અલગ અલગ બે વિભાગની સાત બેઠકની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો. જોકે ચૂંટણી જાહેર થયા બાદ બ્રહ્મચારી વિભાગના ઉમેદવાર તરીકે દેવપક્ષના કપિલેશ્વરાનંદજી અગાઉ બિનહરીફ જાહેર થયા હતા, જ્યારે ત્યાગી વિભાગના સાધુ અને પાર્ષદ એમ બે બેઠક તથા ગૃહસ્થ વિભાગની ચાર બેઠક મળી કુલ છ બેઠક પર દેવપક્ષ અને આચાર્ય પક્ષ બંને ઉમેદવારી નોંધાવતા તમામ છ બેઠક પર બંને પક્ષના મળીને કુલ બાર ઉમેદવારો વચ્ચે સીધો ચૂંટણી જંગ છે.
એ લોકોને પરમિશન પેન અને કાગળ ઉપર આપેલી છે એમ. અને કેલ્ક્યુલેશન એટલા માટે જરૂર નથી કે એવો કોઈ મોટો ફિગર હોતો નથી એમ. અને બિનજરૂરી રીતે ખોટા ઇલેક્ટ્રોનિક સાધનો લઈ અને દુરુપયોગ ન થાય એવા આશયથી આ વ્યવસ્થાના ભાગરૂપે મેં સૂચના આપી છે, સ્ટ્રિક્ટલી આપેલી છે અને આ બધા પક્ષકારો માટે આ લાગુ પડે છે. એક આચાર્ય પક્ષના ઉમેદવારો તરફે એવું જ કહેવાય છે કે અમે લોકો અહીંયા હાજર નહીં રહે, મગર ન રહે તો એની ઈચ્છાની વાત છે. ફાઇનલમાં બધું નોટિંગ કરવામાં આવે છે એમ, એટલે એ લોકોની ઈચ્છા પ્રમાણે જે કરવું તે કરે.
ચૂંટણી અધિકારી અત્યારે ઓરલી અમને એવું કીધું છે કે ભાઈ પેન કાગળ લઈ જવા દેવામાં આવશે, તો કીધું કેલ્ક્યુલેટર શું કરવા નહીં? કેલ્ક્યુલેટર વગર તો કાઉન્ટિંગનો આંકડો ન થાય. તો આ તો અત્યારથી જો આ પોઝિશન હોય તો કાઉન્ટિંગની અંદર અંદર શું થશે? માટે અમને દહેશત છે અને એટલા માટે અમે એક અરજી આપીએ છીએ. અને સૌ પ્રથમ ગ્રહસ્થ વિભાગનું ગણાવવાનું છે તો ત્યાગીને અંદર જવાની જરૂર નથી. તો હરિજીવન સ્વામીના બધાય અંદર કાઉન્ટિંગની અંદર જઈને ગયા વખતે બે હજાર ઓગણીસમાં ગડબડ થઈ હતી એવી જ ગડબડ કરવા માગે છે. માટે અમે ચૂંટણી અધિકારીને અરજી આપી છે કે ગ્રહસ્થ વિભાગની અંદર કોઈ ત્યાગીએ કાઉન્ટિંગની અંદર જવું જોઈએ નહીં ચૂંટણીના નિયમ મુજબ.
પોતે એસપી સ્વામી નથી ઉમેદવાર, નથી કોઈ એજ મતદારના ઉમેદવારના એજન્ટ, ચૂંટણી કમિશનર ચૂંટણી મતગણતરીના, તેમ છતાંય પણ પોતે ચૂંટણી કમિશનર હોય એવો મોટો હાવ ઊભો કરી અને અવાજને ચૂંટણી કમિશનર સાહેબના અધિકારીઓના અવાજને દબાવવા માંગતા હોય એવું સ્પષ્ટ જણાય છે.
ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની ચૂંટણી લઈ ગઈકાલે મતદાન યોજાયું હતું. શાંતિપૂર્ણ માહોલની અંદર મતદાન થયું હતું. આજ રોજ કાઉન્ટિંગ એટલે મતગણતરી શરૂ થવાની થોડી જ વાર પહેલાં ક્યાંક ને ક્યાંક અત્યારે અહીં વિવાદ જોવા મળ્યો છે. આચાર્ય પક્ષ દ્વારા કંઈક ને કંઈક માંગણી વચ્ચે ચૂંટણી અધિકારી દ્વારા માંગણી ન સ્વીકારતા હોય, જેને લઈ ક્યાંક ને ક્યાંક રોષ પણ જોવામાં આવ્યું છે. આચાર્ય પક્ષના જે પાર્ષદ છે સંજય ભગત, આપણે તેમની સાથે સીધી વાત કરું. સંજય ભગત, શું વિવાદ છે, શું કારણથી હાલ અત્યારે કામગીરી અટકેલી છે અને આપની શું માંગણી છે?
સાહેબ, અમારી માંગણી એટલી જ છે, ન્યાયિક મતગણતરી થાય, એમાં કાગળ અને પેન અને જે હિસાબ કરવા માટે કેલ્ક્યુલેટર જોઈએ છીએ અમને લઈ જવા દે અને વ્યવસ્થિત રીતે અમારી મતગણતરી કરે, પણ એ લોકો બિલકુલ ચૂંટણી અધિકારી જ ના પાડે છે કે અંદર કાગળ પેન લઈ જવા નહીં મળે.
શું કારણથી અથવા તો અગાઉ આને લઈને તમે કોઈ રજૂઆતો કરેલી હતી ખરી?
સાહેબ, અમે અત્યારે પહેલાં તો કાંઈ ખ્યાલ નહોતો, પણ કારણ એટલું જ છે કે ભાઈ અમારે આચાર્ય પક્ષની જીત ભાળી ગયા છે એટલે એ લોકોએ અમને મનાઈ કરે છે.
ક્યાંક ને ક્યાંક આચાર્ય પક્ષની હાર હોવાના કારણે ચૂંટણી અધિકારી મનમાની કરતા હોય તે પણ વાત છે. અન્ય હું આપને દ્રશ્ય બતાવી કે આચાર્ય પક્ષના પૂર્વ ચેરમેન અને એસપી સ્વામી હાલ અત્યારે જોઈ રહ્યા છો તે પ્રમાણે અત્યારે જે ચૂંટણી અધિકારી છે તેમ તેમની સાથે પણ તેમને વાત કરેલી આ મામલે, પણ હજુ સુધી ક્યાંક ને ક્યાંક નિર્ણય આવેલો નથી. તેને લઈ હાલ અત્યારે આચાર્ય પક્ષના એસપી સ્વામીમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળે છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવો. ગઈકાલે જો મતદાનની વાત હોય તો મતદાનમાં પણ શાંતિપૂર્ણ માહોલની અંદર મતદાન પૂર્ણ થાય તેને લઈ પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન ઘટે તે પ્રમાણે કામગીરી કરવામાં આવી છે. હાલ તો અત્યારે જે પ્રમાણે થોડી જ ક્ષણોની અંદર જે મત કાઉન્ટિંગ એટલે કે મત ગણતરી શરૂ થવાની હતી, પણ તે પહેલાં ક્યાંક ને ક્યાંક આચાર્ય પક્ષ દ્વારા કાઉન્ટિંગ મથક પર બોલપેન અને કાગળ જે લઈ જવાની વાત છે તે નહીં લઈ જવા માટે થઈને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ અત્યારે વિરોધ શરૂ કરવામાં આવ્યો છે. મહિપાલ વાઘેલા, ABP Asmita, Gadhada.